નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ ખાતે શુકન પ્લાઝા, મહેમદપુર ચોકડી અને ગોળા જવાના માર્ગ પર સીસીટીવી કેમેરા લાગતા વળગતા અધિકારીઓ દ્વારા લગાવવામાં આવ્યા હોત તો ઝડપથી ગુનાહિત કૃત્ય કરનાર ઈસમો અને ગુનાઓના ભેદ ઉકેલવા માટે પોલીસને મદદરૂપ થઈ શકતા હોત. આ કહેવું છે જાગૃત નાગરિકોનું. વડગામ ખાતે રામાપીરના મંદિરથી થોડી દૂર આવેલા પટેલ ખેતરમાં કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ખેતરની આગળ લગાવેલ ઝાંપાનો નકુચો તોડીને રાત્રિના સમયે અંદર તબેલામાં બાંધેલા પશુઓમાંથી ઊંચી ઓલાદ અને ગાભણ ચાર ભેંસોની કોઈ વાહનમાં નાખીને ચોરી કરી ચોર ફરાર થઈ ગયા હતા. સવારના પશુઓને દોહવાના ટાઈમે ખેડૂત દ્વારા ખેતરમાં આવી તબેલામાં જોતા ચાર ભેંસોને કોઈ લઈ ગયું હોય તેવું જોવા મળ્યું હતું. ત્યારે ખેડૂત દ્વારા ઘરના લોકોને જાણ કરાતા બધા લોકો ખેતરમાં આવી આજુબાજુ તપાસ કરતા કોઈ જ પશુઓનો અતોપતો ન મળતા ખેડૂત દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પશુ ચોરીના સમાચાર વાયુવેગે વડગામ પંથકમાં પ્રસરી જતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને પશુપાલકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વધુમાં ખેતર માલિક દ્વારા વડગામ પોલીસ સ્ટેશનમાં જઈ અજાણા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને ઝડપથી આ ભેંસો ચોરનારી ટોળકીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તેવી પશુપાલકોની માંગ ઉઠવા પામી છે.